વલસાડ જિલ્લામાં આજનો મંગળવાર અમંગળ સાબિત થયો છે, કારણ કે અહીં અલગ અલગ અકસ્માતોમાં ચાર લોકોને પોતાનો જીવ ખોવાનો વારો આવ્યો છે. પારડી તાલુકામાં આવેલ નાના પોંઢા પારડી રોડ પર મરીમાતાના મંદિર નજીક પિકઅપ અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો. આ અકસ્માત એટલો ભયંકર હતો કે શાકભાજી ભરીને જતી પિકઅપના ચાલકે અડફેટે લેતા બાઇક સવાર બે લોકોને ગંભીર ઈજા પહોંચી હતી, જ્યાં સારવાર દરમિયાન બંનેનું મોત નીપજ્યું હતું. બનાવના પગલે પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, જેમાં વાઘછીપાના છિત્રા પારડી ગામના છત્રીસ વર્ષીય પ્રદીપ પટેલ અને સાડત્રીસ વર્ષીય હિતેશ પટેલનું મોત થયું હોવાનું જાણવા મળ્યું છે. વલસાડ જિલ્લાના ધરમપુર તાલુકામાં અકસ્માતોની હારમાળા સર્જાઈ હોય તેવું ફલિત થયું છે. અલગ અલગ બે અકસ્માતમાં બે લોકોના મોત નીપજતા સમગ્ર પંથકમાં ગમગીની ફેલાઈ છે. ધરમપુર તાલુકાના બિલપુડી નજીક ઇકો કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. કાર ચાલકે બાઇક સવાર પિતા પુત્રીને અડફેટે લીધા હતા, જેમાં ગંભીર ઈજાના પગલે ત્રણ વર્ષીય માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું, જ્યારે ઈજાગ્રસ્ત પિતાને હોસ્પિટલમાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા છે. તો બીજી તરફ આસુરા નજીક મોપેડ ચાલકે માર્ગ પર જઈ રહેલ વૃદ્ધાને અડફેટે લીધા હતા, જ્યાં રસ્તો ક્રોસ કરવા જતા વૃદ્ધાનું મોપેડની અડફેટે ગંભીર ઈજાના પગલે મોત નીપજ્યું હતું. બનાવના પગલે ધરમપુર પોલીસે જરૂરી કાર્યવાહી હાથ ધરી આગળની તપાસ શરૂ કરી છે. જોકે વલસાડ જિલ્લામાં સર્જાયેલ અલગ અલગ અકસ્માતોમાં ચાર લોકોના મોત નીપજ્યા છે, ત્યારે આ બનાવો વચ્ચે વધુ એક વિચિત્ર અકસ્માતની ઘટના પણ સામે આવી છે. નાના પોંઢા પારડી માર્ગ પર અકસ્માતની આ ઘટનાથી લોકો આશ્ચર્યમાં મુકાઈ ગયા છે, જ્યાં માર્ગની બાજુમાં રહેલી ચિકન શોપ નજીક કાર ચાલકને અકસ્માત નડ્યો હતો. કાર ચાલકે સ્ટીયરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ચિકન શોપ બહાર રહેલા મરઘાના પાંજરા ઉપર ચઢી ગઈ હતી. લગ્ન પ્રસંગમાં જાનૈયાઓને લેવા જઈ રહેલી આ કારના વિચિત્ર અકસ્માતમાં સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી, પરંતુ અકસ્માતના દ્રશ્યો જોઈ સૌ કોઈ આશ્ચર્યચકિત થઈ ગયા હતા.